ભારતીય જનતા પાર્ટી દ્વારા બોટાદ જિલ્લામાં પણ સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાયો છે. ગુજરાતભરમાં સદસ્યતા અભિયાન 2024નો પ્રારંભ થઈ રહ્યો છે, તો ગત 2જી સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓનલાઈન સદસ્યતા નોંધણી કરી ભાજપમાં જોડાયા હતા. અત્યારે આજ રોજ બોટાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી બોટાદ જિલ્લા પ્રમુખ મયુરભાઈ પટેલ દ્વારા બોટાદ જિલ્લાની જાહેર જનતાને, યુવાનોને તથા સૌ નાગરિકોને ભારતીય જનતા પાર્ટીની સદસ્યતા નોંધણી કરાવવા અપીલ કરવામાં આવી હતી. બોટાદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સદસ્યતા નોંધાવવા માટે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ આગળ આવ્યા છે. બોટાદનું પ્રખ્યાત સ્વામિનારાયણ ગુરુકુળના સંચાલક માધવ પ્રિયદાસજી દ્વારા ઓનલાઈન સદસ્યતા નોંધાવી ભારતના નાગરિક તરીકે પોતાની ફરજ અદા કરી હોવાનું જણાવ્યું હતું.
સદસ્યતા અભિયાન 2024 ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ગત 2 તારીખે રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા માન્ય શ્રી નરેન્દ્રભાઈને સદસ્યતા ભારતીય જનતા પાર્ટીના આપી, ગઈકાલે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલજી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ત્યારબાદ આજે જિલ્લા દ્વારા જે લોન્ચિંગનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વિશ્વની સૌથી મોટી ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા મેળવવા માટે આજે જિલ્લા દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું છે, ત્યારે સૌ બોટાદ જિલ્લાના તમામ નાગરિકો ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવા ઉત્સુક છે.